નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 25 સપ્ટેમ્બરથી લઈને 30 સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે મિત્રો, બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ ગુજરાતના દ્વારે આવીને ઊભી છે. ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટફરેખા સર્જાઈ ગઈ છે, જેના ભાગરૂપે થઈને સૌરાષ્ટ્રનો દક્ષિણ અને પૂર્વ તરફનો વિસ્તાર ઉપરાંત મધ્ય ગુજરાતના પણ અનેક ભાગો અને દક્ષિણ ગુજરાતના પણ અનેક ભાગોમાં આગામી 24 કલાકમાં ભારે વરસાદ થઈ શકે તેવી સંભાવના છે. આજથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે અને આગામી 2 દિવસમાં કચ્છ અને સૌરાષ્ટ્રના ઉપરાંત ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોમાં હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવે તારીખ પ્રમાણે વરસાદની શક્યતાની વાત કરી દઈએ તો આજે તારીખ 25 તારીખ છે, તો આજે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ખેડા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના અનેક ભાગોમાં વરસાદની શક્યતા વધુ છે. ઉપરાંત મહેસાણા, સાબરકાંઠા અને પાટણ ઉપરાંત ગાંધીનગર, અરવલ્લી અને અમદાવાદના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થાય તેવી શક્યતા છે. કચ્છમાં પણ દક્ષિણ તરફના વિસ્તારમાં સામાન્ય વરસાદી વાતાવરણ સર્જાય. ઉપરાંત આગામી તારીખ 26 તારીખથી વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં ગુજરાતના અંદાજિત 20થી લઈને 25% વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં નોંધપાત્ર વધારો થશે, જેમાં સૌરાષ્ટ્રનો દક્ષિણ તરફનો વિસ્તાર, પૂર્વ તરફનો વિસ્તાર, મધ્ય ગુજરાત સમગ્ર, દક્ષિણ ગુજરાત સમગ્ર ઉપરાંત ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણાના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા તો કોઈ જગ્યાએ મધ્યમથી વધુ વરસાદ પણ થઈ શકે છે. ઉપરાંત કચ્છના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. તારીખ 26, 27 અને 28 તારીખનું સેશન જે હશે ઘણું મજબૂત હશે, જેમાં વરસાદ જોરદાર જોવા મળશે, જેમાં કોઈ કોઈ વિસ્તારમાં 1 ઇંચથી લઈને 4 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે. ઉપરાંત મિત્રો, 29 તારીખથી કહી શકાય કે વરસાદની તીવ્રતામાં ધીમે ધીમે નોંધપાત્ર ઘટાડો થશે અને ધીમે ધીમે કહી શકાય કે ચોમાસાના વિદાયના પણ એંધાણ ચાલી રહે છે અને ગુજરાતમાંથી અંદાજિત 10થી લઈને કહી શકાય કે 25% ચોમાસાએ વિદાય પણ લઈ લીધી છે. પરંતુ આ જે રાઉન્ડ છે તે આપણે મજબૂત અને અંતિમ રાઉન્ડ ગણીને ચાલવું અને ત્યારબાદ જે વરસાદ મળશે તે છૂટો છવાયો વરસાદ આપણને મળી શકે તેવી સંભાવના છે. નવી કોઈ સિસ્ટમ સક્રિય થશે તો અમારા વિડીયોના માધ્યમથી ચોક્કસથી તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. પરંતુ મિત્રો, હાલની વિડીયોમાં બસ આટલું જ. તમારા વિસ્તારમાં ગઈકાલે વરસાદ પડ્યો હતો કે નહીં, ગરમીનું પ્રમાણ કેટલું છે, તાપમાનનો પારો કેટલા ડિગ્રી સુધી ગયો છે, અમુક વિસ્તારમાં ભયંકર બફારાનો અહેસાસ પણ થઈ રહ્યો છે, એટલે કોઈ કોઈ વિસ્તારમાં ભેજનું પ્રમાણ વધારે છે, લો ક્લાઉડ ફોર્મેશન વધારે છે અને મહત્તમ તાપમાન 32 ડિગ્રી 33 ડિગ્રીની આસપાસ પણ પહોંચી ગયું છે. તો તમારા વિસ્તારમાં કેવું હવામાન છે વિસ્તારો સાથે જણાવજો, જેથી ગુજરાતના અન્ય મિત્રો પણ જાણી શકે કે ચોક્કસથી ગુજરાતમાં કેવો માહોલ ચાલી રહ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.